એકલી રેત જ છે, કેનાલ દેખાતી નથી. બરાબર ફૂટવાલ ચાલુ રાખતો રહેતો નથી. ફૂટવાલ મૂકો તો મારી રેત આવી જાય અને પાણી ઠામકું આવતું નથી.
અમારે મેન કેનલનું પાણી આવતું નથી, તકલીફ છે.
હા.
બીજી વસ્તુ કે અમારે પાણી હજુ 15 દાડા પહેલાં જોતું હતું, અત્યારે પાણી આવ્યું નથી. ખેડૂતોને જીરો પોખલ પડ્યા છે, કોઈના ક્ષેત્રમાં પાણી પોખતું નથી. 2 કલાક કેનલ આવે છે અને બંધ થઈ જાય છે. પછી જે કેનલ હમી કરવાની હતી એ હમી કેનલ થઈ નથી. ચારે બાજુ ઝાડ પડ્યા છે, રેત પડી છે, બધું તૂટલ પડ્યું છે. 2-3 કલાક થઈને ફોન કરી કે કેનલ તૂટી ગઈ છે, ક્ષેત્રમાં પાણી પોકતું નથી. વસ્તીના એડા, જીરું, રાયડું બધું હુકાયેલું. સરકાર કાંઈ ધ્યાન આપતી નથી, આગેવાનો કોઈ સાંભળતા નથી.
અને પાણીની અમે લગભગ 15 દિવસથી મતલબ હેરાન થઈએ અમે. જ્યારનું મતલબ અમારે તો 15-20 દાડા પહેલાં પાણી જોઈએ, એની જગ્યાએ હજી અમારે ગારવણ નથી. હું મારા ખુદના ખેતરમાં 1 વીઘા જેવા મેં બટાકા કર્યા છે, મેથી કરી છે અને લસણ વાવ્યું છે, પણ એને હજી હું 3 દિવસથી વાટ જોઉં છું અને ભૂંડા આવીને બધા બટાકા બટાકા બધું ખાઈ જાય છે એમનું. અને હજી પાણી હજી અમારે અહીંયા હજી પહોંચ્યું નહીં બરાબર. રેગ્યુલર દિવસે દિવસે 2 કલાક પાણી આવે, રાત્રે આવે. રાત્રે ઠંડીના લીધે ને ઘરના એકલા હોય ને એના લીધે થઈને અમે પાણી નથી વારી શકતા. પાવર આવે દિવસે અને પાણી આવે રાતે, બરાબર. એટલે અમે ચારે બાજુથી મતલબ હેરાન છીએ અને અમારા
પાણી વગર હેરાન હેરાન થઈ જાય છે. પાણી આવતું નહીં અને લાઇટ આવે ત્યારે પાણી નહીં હોતું, પાણી હોય ત્યારે લાઇટ નહીં હોતી. અને આજ ગઈ સાલ થોડું મળ્યું હતું પાણી, મોરલી સાલે આમનું આમ હતું. અમે પૈસા જદી આપતા ત્યારે અમારે પાણી આવતું. ઉપર અમે ધરખોલો કરાવીને આવીએ છીએ, એ ધરાવીને બંધ કરી નાખે છે. અમે અહીંથી વળતા વળીએ એટલે ધર દબાવી દે.
વહીવટ કરતા નથી, પાણી બંધ છે.
હા,
પૈસાનો વહીવટ કરતા ત્યાં સુધી વરસાદ
અને
પૈસાનો વહીવટ કરતા એટલા દી અમારું પાણી કમ્પ્લીટ
આવતો.
જીરાનું ગારવણ મહિનો 15 દાડા લેટ.
આવતું. અને જીરા હે ને 15 દી થી 20 દી હાવ લેટ જ છે, એમાં કાંઈ વીતે એવું જ નથી.
કેનાલમાં શું પરિસ્થિતિ?
કોને
કેનાલમાં શું પરિસ્થિતિ?
કેનલ સાફ નથી થઈ.
કેનાલમાં તો સાફ જ નથી થઈ, તમે દેખી લો, રેત આખો પડ્યો.
કેનાલની પરિસ્થિતિ એવી છે કે સાફ સફાઈ છે નહીં પૂરી, રેતને પૂરું એમને કચરો બધું પૂરું સાફ પડ્યું છે.
કેનાલમાં માટી બહુ પડી છે ને એના કારણે કેનાલ ભરાવ લઈને જામવાળા બાજુ વારંવાર તૂટી જાય છે ને એટલે કેનાલ બંધ કરવી પડે છે અને 24 કલાક પાણી મળતું નથી. 4 કલાક મળે ને 8 કલાક બંધ રહે ને આવું બધું છે.
તો વાવેતર કરેલા પાકની શું પરિસ્થિતિ?
વાવેતર તો જીરું, એરંડા બધું વાવેતર જ છે. જો પાણી સરેરાશ નહીં ચાલે ને તો બધો પાક નિષ્ફળ જાય.